સૌથી પહેલા તું મારો કોલર તારા ભાઈ, મારે હું ભિખારી સમજું?
ભિખારી સમજેશ?
મારે હું પૈસા જોવું હે? તું પેલા કે મારો કોલર કેવી રીતે પકડો તું? તું ગલે ને કે કોઈનો બી છોડો.
આ રીતે પકડ્યો, આ રીતે પકડ્યો.
ઓ ભાઈ, ઓ ભાઈ, કોલર ઉપર કોઈ દિવસ હાથ નહીં નાખો ને સૌથી પહેલા જ કહી દઉં. અહીંયા ઊભો ઊભો પોલીસ બોલાવી લેવા, પહેલા જ કહી દઉં છું મેં.
બોલાય, બોલાય.
હે? બોલાવી લેવા.
પરેશભાઈ સોજિત્રા ધારાસભ્યનો છોકરો છે, BJP નો, કહી દેતા.
કોણ છે તું? કોણ છે તું?
મારો બાપ બતાવ્યો તને કે નહીં બતાવ્યો?
તો તારા બાપા જે બી હોય, તારા બાપા જે બી હોય, તું મારો કોલર કેવી રીતે પકડે ભાઈ? તું મારો કોલર કઈ રીતે પકડે? તો આને ઓળખીને મારે શું કામ? તું મારો કોલર કઈ રીતે પકડો એ કે ચાલ.
દરવાજામાં કેમ ઊભો તો?
સાઈડમાં જ ઊભો હતો, બોલતો જ નહીં.
વરસાદ ચાલુ છે ને દરવાજામાં ઊભું રહેવાનું છે?
મેં તને એવું કીધું કે આગળના ગેટથી ચડવા લાગજે, બરોબર?
તારું પોલીસ સ્ટેશન જ્યાં હોય ત્યાં ફોન કરી દે.
તું ફોન કરી દે ને ભાઈ, પણ તું મારો કોલર કઈ રીતે પકડો પેલા એ કે. કોલર કઈ રીતે હું કામ પકડો તે?
પકડ્યો તો પકડ્યો. તમે ઊભો તો એટલે પકડ્યો.
હા, રસ્તામાં હું કામ ઉપર ચડીને હું કામ પકડતો હતો? અને તું જે બી હોય, તું જે બી હોય.
આને સમજાવ.
તું હમાજ પેલા. જે.